જવો મિત્રો, તેજસ્વી કપડાં હકેલે છે. કેટલા બધા કપડાં છે જવો. કપડાં હકે કેવી ઘડી કરી બતાવી તો જો, એનો કોન સેટ હકેલો, ઘડી કરી જવો. મારી ડ્રેસની ઘડી થઈ ગઈ છે. કઈ બોલવું નથી તેજસ્વી?
નહીં.
તેજસ્વીને સેડા ચાલુ થઈ ગયા છે. જો તેજસ્વી એની જોડી હકેલી, જવો જોડિયા જોડી જ મૂકે હોય. જો પેન્ટ હકેલે કઈ રીતે હકેલે જવો. વિડીયો લોંગ બનશે પણ તમને ખબર પડે કે તેજસ્વીને કેવું કામ આવડે છે અને કામ ચોખ્ખું કરે. ઈ પહેલેથી જ મેં એને એવી આદત પાડી છે કે કામ કરતી હોય, કામ ભલે થોડું થાય પણ ચોખ્ખું કામ કરવાનું. ગડબડ જેમ લાગ્યા આવે એમ કામ કરીને ઘા કરી દેવાનું એવું નહીં. જવો પેન્ટની ઘડી કરે જવો. જવો આ વિડીયો લોંગ લાગશે મિત્રો, પણ જવો તેજસ્વી કઈ રીતનું કામ કરે, કઈ રીતના કપડાની ઘડી કરે. જવો એને પેન્ટની ઘડી કેવી સરસ કરી. જવો ઇસ્ત્રીની ઘડીએ ઘડી પેન્ટની ઘડી કરી, હવે શર્ટ લે છે. જવો શર્ટના બટન બંધ કરે. કામ અમારે ચોખ્ખું હોય તેજસ્વીનું પરફેક્ટ. શરદી થઈ ગઈ છે ને બેટા? હે, કેમ કંઈ ઠંડુ નથી ખાધું તે? હા, આખી રાત એસી ચાલુ રાખી હતી ને સવાર બંધ કરી હતી. તેજસ્વીને જો કાંઈ ગઈ રાતે એસી ચાલુ હતી ને ઓમ ગરમી થાય અને ઓમ આપણને આમ નાક બંધ થઈ જાય એસી ચાલુ કરીએ એટલે, કારણ કે સવાર કોઈ ઠંડી પડે અને ગરમી એટલે બે ઋતુ ભેગી થાય એટલે એસી નથી થતું હજી. અને થોડુંક કામ કરે પાણીમાં રહે ને એટલે વધારે થોડુંક એવું બધું થાય. જવો તેજસ્વી એ શર્ટને ઘડી કરે છે. આમ ઝાપટી ને હા જવો.
જો ઇસ્ત્રી કરી હોય એમાં જ ઘડી કરે ને તેજસ્વી. જો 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 તેજસ્વી શર્ટની ઘડી કરી, પેન્ટ શર્ટ હવે એ હેમાં મૂકવાનું. હા, જુઓ, જોડી એક જોડી ઘડી થઈ ગઈ છે. હવે સાડી હકેલ તો ડ્રેસની સાડી હકેલ. જો તેજસ્વી સાડી કઈ રીતે ઘડી કરે જો. તેજસ્વી અમે સુરત રહેતા ને ત્યારે એ કામ કરતી કરતી સ્કૂલેથી આવે, સાડી જેવી 10-20 ભેગી થાય ને ત્યાં તેજસ્વી સાડીને ઘડી કરી દે. તેજસ્વી ભણતા ભણતા ટ્યુશનમાં જતી. પછી 2 વર્ષ થયા અમે અહીંયા આવ્યા તે 8 વર્ષની હતી, એટલે એક વર્ષ તો એને મને બહુ મદદ કરાવી. અમે મા દીકરી બે એકલા હતા. તેજસ્વી હાંસ થાય ને ત્યાં 100-100 સાડી હકેલી દેતી મને. સાડી જેવી 10-20 ભેગી થાય ને એવી ઘડી કરી દે. આખો દિવસ હું મશીને બે હતી. અમે મા દીકરી બે 8 મહિના સુરત એકલા હેરા. તેજસ્વી આવીને અને સાંજે સાડી ઘડી કરે ને હું રસોઈ બનાવું ને ઘરનું બધું કામ કરું. જુઓ, એ સાડી તો તેજસ્વી અલગ હકેલતી, આ અલગ હકેલે છે. આપણે હા, આ પહેરવાની હોય એટલે ને ઓલી દેવાની હોય એટલે એ તો તેજસ્વી હકેલે ફટાફટ.
પહેરવાની હોય ને દેવાની ન હોય.
જુઓ, આ સાડી તો આપણે
તો પ્રેક્ટિસ થઈ ગઈ.
હું થઈ ગયું તું,
પ્રેક્ટિસ થઈ ગઈ હતી તે કાયમ નહીં.
હા, તે પ્રેક્ટિસ થઈ ગઈ હતી તેજસ્વીને કાયમની. જુઓ, આ તો મને એવું લાગે છે આજ લોંગ વિડીયોઝ ખાલી 5 મિનિટનો થઈ ગયો મિત્રો, પણ તમને બતાવવા માટે કે તેજસ્વી જો આવું ચોખ્ખું કામ કરે છે અને છોકરાઓને કોઈ પણ મમ્મી પપ્પા કામ છોકરાઓને ભલે આપણે કામ કરતા હોય ત્યારે એમ છોકરાઓને એમ થાય કે ટોકે છે મમ્મી પપ્પા, પણ એ તમે એને વાત વાતમાં અમુક કામ એવું ટોકો ને અને કે સારું જ કામ કરવાનું, કામ થોડું કરવાનું પણ સારું કરો, તો છોકરાઓને આદત ઠેઠ સુધી રહી જાય કે સારું કામ કરે.
પ્રેક્ટિસ.
ઓલું તમે એને ટોકો નહીં તો પછી સારું કામ ન કરે, કામ ગંદુ કરીને મૂકી દે. જવો એને સાડી પણ જવો ઘડી કરી, પેન્ટ શર્ટ, મારા ડ્રેસ, એના કપડાં જોડિયા જોડી પછી વ્યવસ્થિત મૂકી દે. જુઓ એને શર્ટની પણ આમ જુઓ ઘડી કરી સાડી, એટલે તેજસ્વીનું કામ અમારે પરફેક્ટ હોય. ચાલો બાય, જય દ્વારકાધીશ.